ઓય, ત્રીજું નોરતું છે તો કયું કુર્તું પહેરું?
બ્લેક પહેર, હું બ્લેક પહેરવાની.
ઓકે, હારું હાલ તો આની ઇસ્ત્રી કરી દે.
કા પહેરવું તમારે ને હું કામ ઇસ્ત્રી કરું?
તું નહીં કરી દે તો કોણ કરી દે? આ ઇસ્ત્રી કરવા હારું હું મારે બીજી બાઈ લાવવાની?
હારું હારું કરી દઉં છું હવે, પણ એ પેલા છે ને તમારે મારી એક ચેલેન્જ પૂરી કરવી પડશે.
આ તારી પાસે મગજ છે ને તો ચેલેન્જ ક્યાંથી આવી?
કુર્તા ઇસ્ત્રી કરાવવા છે તો હું કહું ને એ ચેલેન્જ પૂરી કરી દેવાની, અને જો ચેલેન્જ નહીં પૂરી કરી તો મારે હાડીઓ નહીં તમારે ઇસ્ત્રી કરવી જોઈએ.
क्या बात कर रहे रे बाबा?
अभी बताता है भाई, अभी बताता है।
હારું હાલ.
હાલો આવી જાઓ.
હારું હાલ, બોલ શું છે તારી ચેલેન્જ?
ચેલેન્જ એ છે કે હું તમને ત્રણ પ્રશ્ન પૂછીશ, જો એના જવાબ હરખા આપ્યા ને તો હું ઇસ્ત્રી કરી દઈશ.
अच्छा ठीक है।
બરાબર, સારું હાલ બોલ પેલો સવાલ.
ચોકીદારને વોચમેન કહેવાય તો ઘડિયાળ વેચવાળાને શું કહેવાય?
બરાબર, બીજો પૂછ.
બીજો સવાલ એ છે, તડકામાં પાણી હુકાઈ જાય તો પરસેવો કેમ વળતો હશે?
બરાબર. હા બાપ, ક્યાંથી લઈ આવે તું આવા સવાલ?
ઈ હું જ્યાંથી લઈ આવતી હોય, તમારે ચેલેન્જ પૂરી કરવાનું કામ ને આવડે છે?
બાજુ મારે ત્રીજો પૂછ.
હાલો ત્રીજો સવાલ, જળ એ જીવન કહેવાય તો માણસો જળમાં ડૂબીને મરી કેમ જતા હશે?
હા, તારે કેટલી હાડી પ્રેસ કરવાની છે?
કબાટમાં છે ને બધી
અરે ગાડીની ચાવી લાવી તો. અરે મારો પેન્ટ ક્યાં ગયું? અરે મારો મોબાઈલ ક્યાં ગયો? સાંભળે સાંભળે સાંભળે, ભાગો, આજે ઘેરે રહેવા જેવું છે નહીં. મારા ચપ્પલ ક્યાં ગયા? આ કેવો ઠેલો આપ્યો? નવો ઠેલો ન અપાય?
હનીમૂનમાં નથી જતા, જે દીધું હોય ને એ લઈને ઉપડો. આ તો ભગવાનનો પાડવાનો કે હું તમને એકલા જવા દઉં છું.
મારું ઓલું નવું જીન્સ હતું ક્યાં ગયું?
ઈ મેલું છે, હવે ધોન તો હુકાય નહીં, જે આપ્યું ને લઈને નીકળો.
તો ધોઈ નાખાય ને. મારું પરફ્યુમ ક્યાં છે? પરફ્યુમ નથી મૂક્યું?
પરફ્યુમ ને શું કરવું છે? હું હારે હોય તો ક્યારેય પરફ્યુમ નથી લગાવતા. જે દીધું હોય લઈને નીકળો. હવે
આ ફાટેલી ચડ્ડી આ કોક જોયે તો કેવું લાગે?
કોણ જોવાનું છે ચડી? હે હે કોણ જોવાનું છે ચડી?
કોઈ નહીં,
હે કોણ જોવાનું છે ચડી? બોલો બોલો, કોણ જોવાનું છે?
કોઈ કોઈ કોઈ.
કોણ જોવાનું છે ચડી? ખોટી હોય લઈને નીકળો ને.
અપો પાણી ભરતી તો એ ગરમ કરીએ થોડુંક, એમાં હળદર નાખીએ.
લ્યો પાણી.
આ પાણી મેં તારી હાટું મગાવ્યું છે. આ પાણી તું ઊંચું જોઈને ઘૂંટડે ઘૂંટડે પી.
પણ મને તો કાંઈ નથી થયું. પણ
અરે હળદર વાળું પાણી હેલ્થ માટે સારું કહેવાય. મેં કીધું એમ કહીને એકદમ ઊંચે જોવાનું અને ઘૂંટડે ઘૂંટડે પીવાનું. ઉપર કઈ દેખાય છે?
હા,
શું દેખાય છે?
કરોળિયાના ઝાડા દેખાય.
પાણી એટલે જ ગરમ કરાવ્યું છે. મારો મગજ ગરમ થાય ને પેલા બધા ઝાડા સાફ કરી નાખ.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
આય મમ્મીને કઈક કહી દેજો, નકરા ખોસા જ કાઢે રાખે છે. શાકમાં તેલ વધારે છે, કાકે શાકમાં મીઠું ઓછું છે, કાકે ચટણી વધારે છે, કાકે હળદર ઓછી છે, કાકે રોટલી કાચી છે. એને મારું કામ કઈ કોઈ ગમતું જ નથી. લે, જો એને એટલું બધી તકલીફ પડતી હોય ને તો કહી દેજો હાથે રસોઈ બનાવી દે, હું નથી બનાવવાની. આય તમને કહું છું, આ મોબાઈલ માંથી ડાસું ઓછું કરો ને મને જવાબ આપો.
અરે વાલી, એ તો હું તારા હાટું છે ને ડ્રેસ મગાવતો હતો. આ ઓનલાઈન ચાર પાંચ ડ્રેસ મને ગમતા હતા ને ઓર્ડર કરતો હતો. મમ્મી કહેતા હતા કે તારા ઘરવાળીની ડ્રેસમાં હાવ કાંઈ લઈ લેવાનું નથી, હાવ કેવા થઈ ગયા, ફાટી ગયા, તૂટી ગયા, મેલા થઈ ગયા, જૂના થઈ ગયા, હતું નવા ડ્રેસ લઈ આવી. એટલે હું છે ને ડ્રેસ મગાવતો હતો. પણ એ બધું જવા દે. શું કહેતા મમ્મી કે હમણાં આવી જો એને ઉપાડી લો.
કાંઈ નહીં કાંઈ નહીં, એ તો મમ્મી નો કે બીજું મને કોણ કે. તમે ઓર્ડર કરો, હું બધું રસોઈ બનાવી નાખું છું હમણાં, કામે બધું કરી નાખું.
છે કોઈ
બોલો.
કંઈક ભગવાનના નામ ઉપર આપો ને.
એ ભલા માણા, ભગવાને આવા હારા હાથ પગ આપ્યા છે તો કઈ કામ ધંધો કરો નહીં, આ માગવાનું બંધ કરો. હું હવાર હવારમાં માગવા આવી જાવ.
પણ અમે શું ધંધો કરીએ, કંઈક હોય તો બતાવો ને.
અત્યારે કેટલા કમાઈ લ્યો છો?
પાંસઠ હજાર કમાઈ લી.
પાંચ હજાર મહિનાના?
નહીં નહીં, દિવસના.
કી ગામ માગવા જાવ છો? હાલો હું તમારા હારે આવું.
ના ના હો, ઈ રેવા દ્યો. મારા કોઈ ધંધો બતાવ્યો નથી થતો, તરત ધંધા પકડી લે. અમારા ધંધા ક્યાંક ભાંગશો, આસુ કોઈને કહેવાતું જ નથી.
એ જસુ જોવો તો કેટલા વાગ્યા?
દસ વાગ્યા.
દસ વાગી ગયા. ભાઈ હાલો ને મારા ભેગા નાઈટ ડ્રેસ લેવા.
નાઇટ ડ્રેસ લેવા અત્યારે રાતે દસ વાગે થોડો લેવા જવાય. સવારે લઈ આવજો, મને યાદ કરાવજે.
એ નાઈટ ડ્રેસ છે, અત્યારે જ લેવાનું હોય રાતે. હાલો હાલો ને.
સવાર ન મળે?
નહીં, એ હવાર નો લેવાનો હોય, અત્યારે જ લેવાનો હોય. હાલો.
રાતે ઢીસીને આવ્યા હતા ને?
કોણે કીધું?
બાજુવાળા ભાભી કહેતા હતા.
ભાઈ એ તો ખોટાડીની હે.
તો રાતે બાર વાગ્યાની ડેલી કેમ ખખડાવતા હતા?
क्या बात कर रहे हैं बाबा?
आप कहाँ थे ज्ञानी बाबा?
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
પતી ગયું તમારું?
હા
ક્યારેક ક્યારેક તો મને એવું લાગે છે કે મારા કરતા તો ગાડીને વધારે પ્રેમ કરો છો.
હા, કરું જ ને, કારણ કે પેલી વાત તો અમારા કંટ્રોલમાં રહે, બીજું કે કંટ્રોલની બહાર જાય તો હું બ્રેક મારીને રોકી શકું.
અબે સાલે.
ઓ આઈ આઈ આ
હું થયું તમને આ?
આઈ કઈ નહીં, આ રસ્તામાં આવતો તો ડોબું ભટકાઈ ગયું.
ધ્યાન રાખતા હોય તો તે પણ.
આ પણ ગમે એટલું ધ્યાન રાખો ભાઈ, ડોબા ભટકાઈ જ જાય. આ બીજી વાર ભટકાણું.
તે પેલી વખત ને ક્યારે ભટકાણું હતું?
બાર વર્ષ પેલા.
ડોબા ને ડોબા જ ભટકાય. બેઠા રહ્યો સાનમોના હળદર લેતી આવું. એ તમને હું શું કહેતી હતી, આપણા શેરીવાળા છોકરા જમાડે છે, હાલો ને આપણે જમાડી.
હા, એટલે તું અમને બાપ દીકરાને પેલા ટાણે જમવાનું દે ને, અમને ટાણે જમવાનું દેતી નથી, તું ગામને જમાડવાની વાત કરે.
આવું જ કહેતા હોય જ્યારે હોય ત્યારે.
તો એવું જ કહીને પણ તું અમે અહીંયા ભૂખા ક્યારના બેઠા છીએ, અમને જમવાનું દેતી નથી, તું ગામને જમાડવાની વાતો કરે.
અલ્યો ભૂમી લેજો આખી હળદર. ઓય આલ્યો આ થેલી, બજારે જાઓ ને એક કિલો કાંદા લેતા આવો, જાઓ ફટાફટ જાઓ.
ઓય અહીંયા હું સ્ટોરી બનાવતો હોય, હું વિડીયો બનાવું, હું એક્ટર છું, હું સોશિયલ મીડિયામાં વાયરલ છું. કાંદા લેવા જાવ કઈ સારો લાગુ? બે પાંચ માણસ મને ઓળખતા હોય ત્યાં.
बात तो सही है।
એક કિલો કાજુ, એક કિલો બદામ, એક કિલો અખરોટ ને એક કિલો અંજીર લેતા આવો, જાઓ.
गया कहाँ?
આ કાંદાની હારે ધાણા, મેથી, મરચા, બટેટા એવું કઈ લાવવાનું હોય તો કે એ લેતો આવું.
अब आया ना लाइन पे।
એ તમને ખબર છે આંબાલાલે પાછી આગાહી આપી?
આમાં પાછી આ ગઈ બી.
ये तो लेटेस्ट न्यूज है।
હા હાલો, હા ભાઈ, આપણે છે ને ઈકો વેચવાની છે, બે હજાર વીસ નું મોડેલ છે. હા, તાત્કાલિકમાં વેચવાની છે. હા,
એ પણ આંબાલાલે આગાહી કરી એમાં ઈ હું વેચવીશ તમારે?
અરે તને ખબર ન પડે આમાં, તારું તને ખબર નથી, આ ઈકો વેચીને હોડકા લેવા પડશે હવે. આંબાલાલની આગાહી છે, ભૂલી ગઈ? આગળ યાદ કર. હા હાલો, હા ભાઈ, તાત્કાલિક તું ઝડપથી હાટું કર, ગોત જરાક ગોત ઝડપથી. હા હાલ.
પપ્પા, બકરી ઘાસ ખાય ને?
હા બેટા, બકરી ઘાસ ખાય.
હે પપ્પા, બકરી ઘાસ જ ખાય ને?
હા એલા, તને કીધું તો ખરા એકવાર, બકરી ઘાસ ખાય.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
હે પપ્પા, છેલ્લી વાર પૂછું છું, બકરી ઘાસ જ ખાય ને?
લા પણ તને કેટલી વાર કીધું, બકરી ઘાસ જ ખાય.
પપ્પા, ભાઈ સો ટકા સાચું જ છે, બકરી ઘાસ જ ખાય ને?
એલા પણ તને કેટલી વાર કીધું, એલા બકરી જ ઘાસ ખાય.
મેં તો હું શાકભાજી લેવા જાઉં છું, હમણાં આવું.
હે મમ્મી, તમે આખો દી મારા પપ્પાનું મગજ ખાઈ જાવ છો?
નહીં, તને કોણે કીધું?
હે પપ્પા, ખાય છે ને?
હા એલા, તને કેટલી વાર કીધું, ખાય છે ખાય છે ખાય છે, સાત વાર ને પણ હારી સત્તર વાર ખાય છે.